છોટાઉદેપુર જિલ્લાના નસવાડી પોલીસ સ્ટેશન પાસે મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની હતી. જોકે આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં મધ્ય ગુજરાત વીજ કંપનીના પોલ તૂટી જતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. નસવાડીના તલાટી કમ મંત્રી, વન વિભાગ, વનીકરણ અધિકારીઓ, મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લીમડાનું વૃક્ષ હટાવવાની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી હતી. મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં લોકટોળા એકઠા થઈ ગયા હતા.